તો મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. તો મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાતનું વેધર અપડેટ જોઈએ. ઉત્તર, મધ્ય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદના હળવા ભારે ઝાપટા પડી શકે છે. કચ્છ વિસ્તારમાં સાવ ખુલ્લું વાતાવરણ હશે. કચ્છના અમુક વિસ્તારોમાં ઝેરા ઝાપટા વરસાદના પડી શકે છે. ભારે વરસાદની વાત કરીએ તો ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં સારા એવા વરસાદના ઝેરા ઝાપટા વરસાદ પડી શકે છે. બાકી સૌરાષ્ટ્રમાં પણ અમુક જગ્યાએ સારો એવો વરસાદના ઝેરા ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં વરસાદના સારા એવા ઝેરા ઝાપટા પડશે. વરસાદના હળવા ભારે પવન સાથે આજે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. મિત્રો, આજની ખાસ વેધર અપડેટ બસ આટલી જ. હવામાનની નવી અપડેટો જાણવા માટે આપણા ગુજરાત વેધર સમાચાર પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.